Hyundai કંપનીની i10 ગાડી, આ i10 ગાડી વેચવાની છે. એ એકદમ સાચવેલી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. તો મિત્રો, ગાડી જોવા ક્યાં મળશે, ગાડીના ઓનર કેટલા છે, ગાડીનું મોડલ કયું છે, ગાડીની કિંમત કેટલી છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, તે બધી માહિતી મિત્રો આ વિડીયોમાં આપવામાં આવી છે. વિડીયોમાં આગળ વાત કરીએ પહેલાં મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર અને ગાડી વિશે પૂરી માહિતી આગળ વિડીયોમાં જોઈએ. Hyundai કંપનીની i10 ગાડી, આ i10 ગાડી વેચવાની છે. ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને GJ 24ના પાર્સિંગમાં આ i10 ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG છે, પણ CNG એન્ટ્રી ગાડીની અંદર કરાવેલી નથી. ગાડીના ઓનર ત્રણ છે. આ i10 ગાડીમાં વીમો તમને ચાલુ જોવા મળી જવાનો છે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ છે. અને ટાયરની કન્ડિશનની વાત કરીએ તો 80% ટાયર છે અને મેગવ્હીલ ટાયર સાથે તમને આ ગાડી જોવા મળી જશે. સીટ કવર સારા છે, એકદમ સારી કન્ડિશનમાં છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી. ફૂલ જવાબદારી સાથે i10 ગાડી વેચવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને i10 ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, i10 ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 1,15,000 રૂપિયાની અંદર આ i10 ગાડી વેચવાની છે. હા મિત્રો, 2011નું મોડલ, પેટ્રોલ પ્લસ CNG ગાડી ફક્ત અને ફક્ત 1,15,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. આ i10 ગાડી તમને ગામ સિદ્ધપુર જોવા મળી જવાની છે, જિલ્લો પાટણ. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.